કોઈક પૂછે કે આ લોકગીતમાં ગીતમાં શું ફેર, તો આપણે કહીએ આ બેને ગીત ગાયું કે લોકગીત ગાયું, આપને કાંઈ બહુ ફેર ન લાગે. બોલો તો વાણીઓ છે સાહેબ, મરજીવો છે, કાંકરા ને મોતી નોખા કરી નાખે, દૂધને પાણીને નોખા કરી નાખે. એને પૂછ્યું કે લોકગીતમાં ગીતમાં શું ફેર? મેઘાણીભાઈનો જવાબ સાંભળજો સાહેબ, કે તમારા ફળિયામાં ફૂલ ઝાડનો છોડવો વાવો, કરેણ, ગુલાબ કોઈ પણ, એનું જતન કરો, જાળવણી કરો, પાણી નાખો અને છોડવો મોટો થાય ને એમાં જે ફૂલ આવે એને ગીત કહેવાય. પણ વગડામાં એની મેળે મેળે ફૂલ આવે એને લોકગીત કહેવાય સાહેબ. દાખલા તરીકે દિવાળીબેન ભીલ, એ વગડાનું ફૂલ છે સાહેબ. એના પિતાજી ગીરમાં રહેતા. હે, એક ભીલની દીકરી ગાંડી ગીરમાંથી ગીતને ગળામાં લઈને દિલ્હીના દરવાજા સુધી પડઘા પાડે, એ વગડાનું ફૂલ છે સાહેબ, કુદરતનું ફૂલ છે. વાત નીકળી, સમય મર્યાદા ઘણી છે, પણ દિવાળીબેન અમારે વણિજારી ચોકમાં ગાતા ને એ વખતે હેમુ ગઢવી રેકોર્ડિંગ કરવા માટે નીકળેલા સાહેબ. હા, બધા નવરાત્રીમાં. અને ડોક્ટર જનકરાય નાણાવટીની અહીં આરામ કરતા હતા, નીંદરમાં મેઘાણી ભાઈ હેમભાઈ સુતા હતા, હેમુ ગઢવી. અને દિવાળીબેનનો અવાજ કાને પીડ્યો સાહેબ, અને જાગી ગયા, ઉઠી ગયા. ઘરધણી નાણાવટી સાહેબને ઉઠાડ્યા, આ કોણ ગાય છે, આ બાઈ કોણ ગાય છે? કે ભાઈ ભીલની બાઈ છે, ડોક્ટર લાડનું કામ કરે છે અને ગરબીમાં ગાય છે. હેમુ ગઢવી આખી આકાશવાણીની ટીમને ઉઠાડીને વણિજાર ચોકમાં અડધી રાતે ગયા સાહેબ, અને દિવાળીબેનના ગીતને રેકોર્ડિંગ કરી અને કીધું કે તમે દેવા ખાતર પરીક્ષા આપો, બાકી તમે આકાશવાણીમાં પાસ છો સાહેબ. અને પછી દિવાળીબેને ઘણા ગીતો ગાયા. કહેવાનો મારો અર્થ, એ મેઘાણી મરજીવો હતો, કારણ એ વાણીઓ હતો. આગળ બુદ્ધિ વાણીઓ. અમારા માનભાઈ ગઢવી અમારે થાન કહેતા કે ભગવાને બુદ્ધિ વેચી ત્યારે જેટલી વાણિયાને દેવાય એટલી દઈ દીધી, વધી એમાં આપણે બધાય ગઢવી પટેલ ને લુવાણા ને કોળી ને દરબાર ને એ બધા એમાં આવી જાય. એનું કારણ આગળ બુદ્ધિ વાણીઓ, પાછળ મતી બ્રહ્મ, એટલે બ્રાહ્મણ નહીં, બ્રહ્મ આપણે બધા આવી જાય. આગળ બુદ્ધિ વાણીઓ, પાછળ મતી બ્રહ્મ, તરક બુદ્ધિ તરકડો ને ઘૂસતો મારે ગમ. વાણિયાના દીકરાને આગળ આગળ હુજી જાય, આ ન કરાય, આ ન કરાય, આ ન કરાય, બરાબર? આપણને પછી ખબર પડે કે આ ન કર્યું હોત તો સારું હતું, લ્યો. પણ ત્યાં તો મોડું થઈ ગયું હોય. એના બે દાખલા આપીને મારે મેઘાણીની વાત કરવી છે. વાણિયામાં કેટલી બુદ્ધિ છે. એક શેઠ કરફ્યુ હતો, કરફ્યુ, અને ચોકમાં નીકળ્યા. બોલો, ચાઈન ચોકમાં આવ્યા, કરફ્યુમાં મૂર્ખું ન આવે ને આ ડાયું હરણ ચોકમાં આવીને ઊભા, એટલે પોલીસની ગાડી આવી. કેમ ઊભા સાહેબ? કરફ્યુ છે ખબર નથી? શેઠ કે કઈ બોલ્યા જ નહીં, દાંત પીધા કાઢવા. સાહેબ કે બેસી જાઓ જીપમાં, હાલો, કરફ્યુ છે ખબર નથી, હાલો પોલીસ સ્ટેશને. બેસી ગયા જીપમાં. પોલીસ સ્ટેશને લઈ જતા હતા, રસ્તામાં કહે, હે સાહેબ અહીં મારી દીકરી રે કે ખમાચાર દઈ આવું કહેતા હો તો હા દઈ આવો, પાછા જટ આવો. એ ગયા, એ ગયા, પછી કોણ આવે સાહેબ? અંદર ગયા, એ ગયા. પછી પોલીસ ઓફિસર એને બોલાવા ગયા કે શેઠ બાપા બહાર નીકળતો તો કે સાહેબ તમને ખબર છે કરફ્યુ નીકળાય બારો? જો બોલો, એની ડોકમાં ગાળીઓ નાખી દીધો. તમે ઉઠીને એમ કયો બહાર નીકળો. આ મને તમને ન આવડે, આ ઈ નાયત જ કરી શકે. કરફ્યુમાં ખાતાની જીપમાં બેહીને દીકરીની આટો દઈ આવે લ્યો, આપણી તાકાત બહારની વાત છે. એક બીજી વાત એની ઝીણામ ઝીણી કરી દઉં સાહેબ. અમારે સૌરાષ્ટ્રમાં એક શેઠ હતા, એને 60,000ની ભેંસ લીધી, બનેલી હકીકતો, 60,000ની ભેંસ લીધી અને 15-20માં એને 30,000માં વેચી નાખી. બોલો, 50% ખોટ ખાધી. અને કોકે કીધું કે શેઠ બાપા ભેં વેચી નાખી, તો હા કેટલામાં લીધી? તો 60,000માં. વેચી કેટલામાં? તો 30,000માં. 50,000, ભાઈ 50% ખોટ ખાધી. તો કે હા લીધું શું? તો કે 5,000ની બકરી. તો કે આનું કારણ હું? તો કે ભેં બોલું તો છાતીમાં દબાણ થાય. બોલો ભેં બોલો, લ્યો ભેં બોલો, અહીંથી નાભીથી આવે, ભેં ભેં બોલો, અહીંયા દબાણ થાય, એને પોહાય નહીં જરાય. અને બકરી બોલો, આખો દી બકરી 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 અહીંથી જ બોલાય, અહીંયા અંદર જાય જ નહીં. હે ભેં છાતીમાં દબાણ થાય, એને ન પોહાય. બકરી બકરી તમે મહિનો બોલ્યા કરો તો કાંઈ વાંધો જ ના આવે. એની એક વાત, સર્કસ જોવા ગયા અને આગળની ટિકિટ લઈને બેઠા, હવની આગળ. અને સર્કસના ખેલમાં હિંચકાના સાયકલોના અને ખેલ આવ્યા ત્યાં સુધી એને મજા આવી હો. પણ હિંસક પ્રાણીના ખેલ શરૂ થયા ને પરસેવો વળી ગયો, ખોટું કર્યું, ઓહો અહીંયા બેહાય નહીં, આ હા હા, આ પિંજરું ખુલી ધાવ જ આપણો નાસ્તો કરી જાય. હવે એને હુજે એવું થાય પાછું. બોલો, આ શેઠને હુજનું અનુકૂળ તો પિંજરું કુદરતી ખુલી ગયું, હાવજ નીકળી ગયો બારો. પછી તો સર્કસના અઘરા મઘરા જે દાવ હતા ને એ તો ઓડિયન્સે કરી દીધા. કોઈ તંબુ તોડી નીકળી ગયું, કોઈ હિંચકે ચડી ગયું, પણ શેઠ હળી કાઢીને પિંજરામાં ગરી ગયા અને પિંજરું બંધ કરી દીધું અંદરથી.
આ આવડે આપણને? આનો આવડે. હાવજ જેવો નીકળી ગયો એમાં હળી કાઢીને પિંજરામાં કરી ગયા, પિંજરું અંદરથી બંધ કરી દીધું અને ઠેકડા મારે. હાવજ અંદર તો આપણે બહાર, આપણે બહાર તો હાવજ અંદર. કોકે કીધું શેઠ બાપા બારા નીકળો, બારા નીકળો, આબરૂના કાંકરા થાય. તો કે કાંકરા ભલે થાય, મરીએ તો મોટા મોટા પાળિયા થાય, એના કરતા કાંકરા હારા, કાંકરા હારા. પણ આ મારે જે વાત કરવી છે મેઘાણીની, ખ્યાલ એનો એક પ્રસંગ મારી માતાઓ બહેનો દીકરીઓ વડીલો બેઠા એટલે કહું. મેઘાણીભાઈને કોકને પૂછ્યું, મેઘાણીભાઈ આ મને બહુ ગમે છે પ્રસંગ સાહેબ, કે દરિયાના ગીત લખવાસ કોઈ ગાતું હશે? શું ભાઈ સાહિત્ય મેળવ્યું હો, જબરજસ્ત સાહિત્યની ખેવનાની જબરજસ્ત હતી. મેઘાણીભાઈને કોઈ એમ કહેતું ને ભાઈ કે અમારા ગામમાં એક ભાઈ ભજન બહુ સારા ગાય, તો તરત જ એમ કે હાલો ને આપણે ભજન સાંભળવા જાય. તો એ અભિમાની બહુ છે મેઘાણીભાઈને કહે ઓલો માણસ અભિમાની બહુ છે ભજન ગાઈ, તો કે અભિમાની કેવા છે એ તો જોવા દ્યો એમ, એ સાહિત્યનો ભાગ છે ને એક. અને ઓલો માણસ એમ કે તમે ત્યાં જાઓ ને ભજન ન ગાય ને તમારો અપમાન કરે તો કે એ જોવા તો દ્યો કેવું અપમાન કરે, કેવો હું સહન કરી શકું છું. એ સાહિત્યનો ભાગ છે સાહેબ. એ માણસ રાષ્ટ્ર શાયરનું બિરુદ પામી શકે. દરિયાના ગીત કોઈ ગાતું હશે? મારે લખવા. મેઘાણીભાઈને કોકે પૂછ્યું હતું કે દરિયાના નીર ખારા કેમ છે? તો મેઘાણીએ જવાબ આપ્યો હતો કે દરિયાના પટમાં કંઈક બેનુના જવતલિયા બુડી ગયા, એ દરિયાના પટમાં કંઈક આશાભરી નારીના કંથ બુડી ગયા, એ દરિયાના પટમાં કંઈક જનેતાના દીકરા બુડી ગયા. દીકરા બુડ્યા પછી મા રોએ છે, પતિ બુડી ગયા પછી પત્ની રોએ છે, ભાઈ બુડી ગયા પછી બેન રોએ છે. આહુડા ગયા ને દરિયો ખારો થઈ ગયો. મેઘાણી કે સાહેબ, હે કાલના હું ને તમે ટીવી ઉપર જોઈ છે, આ વાવાઝોડું ઉપડ્યું છે ને એમાં ખારવાનું પ્રસંગો બધા આવે છે. કેટલા વાણ આવ્યા, કેટલા મધદરિયે છે, કેટલા વાં છે, કેટલા વાં છે. ટીવીમાં જોઈએ રૂવાડા ઊભા થઈ જાય. એ મધદરિયે મોતના મોઢામાં જદુમતો હોય છે, એ કેવો હોય છે સાહેબ? એનો મારે પ્રસંગ કેવો છે તમને? હો હા, કોઈ કીધું કે ખારવાનો ડોશી કતપર ગામ છે મહુવા પાસે, આ બનેલી હકીકત છે, મહુવાની પાસે કતપર ગામ છે, ત્યાં ખારવાની ડોશી દરિયાના ગીત ગાય છે. મેઘાણીભાઈ ગયા સાહેબ, હાલીને ગયા હો ત્યાં. આહા, સાહિત્યનો ખંભે કોથળો રાખી, કેરીની ફાટફાટ જેવડી આંખું અને માથે પાઘડી, અને ગામના પાદરમાં જઈને મેઘાણીભાઈ એટલું પૂછ્યું કે ડોશી છે દરિયાના ગીત ગાય એ ક્યાં રહીએ, એનું ઘર બતાવો ને. કે હું સાહિત્ય મેળવ્યું છે સાહેબ. આ બનેલી હકીકત તમારે સામે કહું છું, નવા યુવાનોને કહું છું સાહેબ, મેઘાણીની વાતો અમથી નથી મળી આપને, માણસે પુરુષાર્થ કર્યો છે.
કોઈએ કીધું કે ભાઈ તો મજૂરી કરે છે, ક્યાંક મજૂરી કરવા ગયા હશે, અમને તો કાંઈ ખબર ન હોય. મેઘાણીભાઈ કે જ્યાં મજૂરી કરતા હોય ત્યાં મને લઈ જાઓ એમ. એમાં એક ગામના વડીલે કીધું છોકરાને કે એટલે ડોશીમાં મજૂરી કરતા હોય ત્યાં ગોતીને લઈ જા ને આ ભાઈને. છોકરો એ મેઘાણીને લઈને આવ્યો. એક શેઠનું મકાન બંધાય ત્યાં મજૂરી કરવા ગયા હતા ડોશીમાં. માથે ટોપલું લઈ દાદરા ચડે દાદરા ઉતરે રેગેડા વૈયા જાય. અને છોકરાએ કીધું કે જો આ ડોશીમાં જો દાદરો ઉતરે એ દરિયાના ગીત ગાય છે એમ. અને મેઘાણીએ આમ ઊંચું જોયું, આહા, રેગેડા વૈયા જતા હતા પાણીના ટોપલામાંથી. અને મેઘાણીના મોઢામાંથી શબ્દ નીકળી ગયા સાહેબ કે માં, તારા પવિત્ર પુરુષાર્થને મેઘાણીની સો સો સલામો છે, માં સો સો સલામો છે. તારા પવિત્ર પુરુષાર્થને મેઘાણીની સો સો સલામો છે. નીચે માળી આવ્યા, પગે લાગ્યા મેઘાણીભાઈ, માં મારું નામ ઝવેરચંદ મેઘાણી, દરિયાના ગીત લખવા ગાશો તમે? તો કે હા ગાઈશ ને, મને આવડે. ટોપલું નીચું મૂકી અને કીધું, મેઘાણીભાઈ અમારા ખારવા વાણ લઈને જાય ને દરિયામાં, એટલે અમારી બેનું દીકરીઓ એની વિદાય કરવા જાય અને ગીત ગાત્યું ગાત્યું જાય. કયું ગીત? કે ઘામટના જીવાજ જોગેલા રે, ઘામટના વાજી હેલા. ક્યા વાત! ઘામટના જીવાજ જોગેલા રે, ઘામટના વાજી હેલા. આદી હિંમત રાખી પાણી ઉલેસ જે જુવાનિયા. અવળો વાજ વાવડો જુવાન, અવળો વાજ વાવડો, આદી હિંમત રાખીને છટા છોડજે જુવાનિયા, હિંમત રાખીને છટા છોડજે જુવાનિયા. હે જવાન, મદરિયામાં જાતો અવળો ને અવળો વાયરો મંડે વાવા તો હિંમત હારતો નહીં, હિંમત રાખીને છટા છોડજે જુવાનિયા. ઘામટ નામ પાણી ખારવાની ભાષામાં કહેવાય. ઘામટના જો વાયુ જો હેલા વાણમાં મને પાણી આવવા તો હિંમત રાખીને પાણી લા ઉલેસ જે જુવાનિયા. ગાયું મેઘાણીએ લખ્યું, બીજું ગીત ગાયું મેઘાણીએ લખ્યું, પણ ત્રીજું ગીત ડોશીમાં અહીં ઉપાડ્યું ને એ જી દીકરા તને નહીં રે જાવા દમ દરિયાની ખેપ, એ વલેણા એના આપણે રે. હું દલી રે દલી રે ભરીશ તારું પેટ, હવે બાલુડા તને જાવા નહીં દઉં રે. અને ત્યાં આંખમાંથી આંસુડાની ધારું થયો, ડોશી રોવા માંડ્યા. મેઘાણીની કલમ અટકી ગઈ સાહેબ. હો ક્યાં વાત, માં કેમ રોવા માંડ્યા? કાંઈ નહીં ભાઈ, આહુડા લોહી નાખ્યા, કાંઈ નહીં. ના ના, કંઈક દુઃખ થયું તમને. ડોશીમાં વાત કરે છે, ભાઈ બીજું કાંઈ નહીં, આજ તમે મને દરિયાને ગીત ગવરાવ્યા ને મારો દીકરો યાદ આવ્યો મને. મારે એક જ દીકરો હતો, એ દરિયામાં તોફાન થયું, વાણ બુડી ગયું, મારો દીકરો બુડી ગયો. મજૂરી કરીને મારી જીવન ગુજારું છું. આજ મને તમે દરિયાના, મેં ગીત હું નથી ગાતી, પણ આજ તમે દરિયાના ગીત ગવરાવ્યા ને એટલે મને મારો દીકરો યાદ આવ્યો, એટલે મારી આંખમાં આંસુ આવ્યા. હવે હું લ્યો આંસુ નહીં પાડું, હું મંડું ગાવા, તમે મંડો લખવા. ઝવેરચંદ મેઘાણી એટલું બોલ્યા છે, માં ગીત સાંભળવાય નથી, હવે ગીત મારે લખવાય નથી, પણ એક વાત પૂછવીશ માં, જવાબ આપીશ? હા. હે માં, તમારો દીકરો કેમ બુડી ગયો દરિયામાં? ડોશી કે મહુવાના શેઠનું પરદેશથી વાલ લઈને આવતો હતો, તોફાન ઉપડ્યું, વાણે બુડી ગયો ને મારો દીકરો બુડી ગયો. હો, પછી તમે મહુવાના શેઠમાં દીકરાની વળતર ન માગી? અને ડોશી જવાબ આપે સાહેબ, મેઘાણીભાઈ અમે કાઠિયાવાડમાં રહીએ છીએ, અમે સૌરાષ્ટ્રમાં રહીએ છીએ, અમારું પેટ નહીં ભરાય તેથી અમે ફોડી નાખશું, પણ મારા દીકરાને હાથથી લાખો રૂપિયાનું વાણ બુડી ગયા પછી હું કે મોઢે વળતર લેવા જાઉં? એને હું મોઢું બતાવું? મેઘાણીભાઈ, એને મારે શું મોઢું બતાવવું? આ હા હા, આ મા સાહેબ. એનું એક અમર ગીત આપના સામે હું રજૂ કરી દઉં છું, પણ મારા ખાતર નહીં, પણ આ ગીત ખાતર આપ આપની જગ્યા ન છોડો એવી પ્રાર્થના સાથે. આ મારું લોકસંગીતનું રાષ્ટ્રગીત છે એટલા ખાતર. બરાબર? કે તારી જે કવિતા તણા, મેઘાણીભાઈનું અવસાન થયું, દુલા કાગને મજાદરમાં ખબર પડી, દુલા કાગને કે મેઘાણીભાઈ ગુજરી ગયા, ઝવેરચંદ મેઘાણી. અને કાગના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, તારી જે કવિતા તણા એ જેને પીધેલ હશે પાણી, પછી એને લાખો સરોવર લાગશે ઓલા મોળા મેઘાણી, એને લાખો સરોવર લાગશે આ ઓલા મોળા મેઘાણી. અંબામાની કૃપા તો જુઓ, જે હું ગીત ગાવાનો છું એની જ ફરમાઈશ આવી, બે ભેળું થઈ ગયું. ટેલીપથી તો જુઓ. હા, કે મેં મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, હો રાજ અમે પીધો કસુંબીનો રંગ. માના તોલા ધાવણ કેરી ધારાએ ધારાએ રેડો કસુંબીનો રંગ, રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ, ગાંધીનગર ને લાગ્યો કસુંબીનો રંગ. હા, જનની ના હૈયામાં મારી જનની ના, મારી જનની ના, એ ક્યા વાત. હા, કસુંબીનો રંગ એટલે એનો કોઈ ગલત અર્થ ન કરે. કસુંબીનો રંગ એટલે શું? ભક્તિનો રંગ, દાતારીનો રંગ, સમર્પણનો રંગ, સુરવીરતાનો રંગ, માનવતાનો રંગ, એ બધાય સારા સારા રંગને મેઘાણીએ ભેળા કરી અને એમાં ઘૂંટી ઘૂંટી એક રંગ કર્યો, એ આ કસુંબીનો રંગ સાહેબ. હા, મારી બેનડીના કંઠેની તરતા લરડામાં ગાયો કસુંબીનો રંગ, હો રાજ અમે ગાયો કસુંબીનો રંગ. મારી બેનડીના, મારી બેનડીના, આવી બેનડીના કંઠેની તરતા લરડામાં ગાયો કસુંબીનો રંગ, હો રાજ અમે ગાયો કસુંબીનો રંગ. એવા ભીષણ રાત્રિ કેરા પહાડો ત્રાડો માં જોયો કસુંબીનો રંગ, રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. જનની ના હૈયામાં મારી જનની ના, મારી જનની ના, એ ક્યા બાત! હા, ઓલી લવલી દુનિયા કેરા સપનોમાં કવિઓ એ ગાયો કસુંબીનો રંગ, હો રાજ અમે ગાયો કસુંબીનો રંગ. સાત સાગરની હો, સાત સાગરની પાળે સ્વાધીનતાની ગગડુમાં મહેક્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એ પીધો પીધો કસુંબીનો રંગ રે વાલીડા મારા, પીધો કસુંબીનો રંગ.